ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો ચાલો, મસ્ત મજાનો રેડી થઈ ગયા છીએ આપણે. અને હેતલ પણ આજે શું મહેનતમાં પડી ગઈ, જો કંઈક સોફાના કવર. કેમ છે હેતલ?
જય સ્વામિનારાયણ.
એમ જય સ્વામિનારાયણ. કેમ આ સોફાની ઝાપટ ઝાપટ ચાલુ કરી દીધી?
હમ.
ભાઈ અમારે શું છે, ત્યાં બધી ખુલ્લું ખુલ્લું છે ને, એટલે થોડુંક રજ વધારે આવે છે, એટલે બધી આ ઢાંકીને રાખે હેતલ બધી. બે ત્રણ વડા તો કપડાં સડાવેલા છે સોફાની ઉપર. ને મારા બેન પણ શું કરે છે? ઓહો હો, સવાર સવારમાં બહાર. હે, ક્યાં ગઈ હતી? હે, તો પાવડો મારો પરમેશ્વર ને હું પાવડાનો દાસ. જય. મંદીનો માહોલ છે સુરતમાં હીરામાં અત્યારે, એમ અમારે અહીં કપામાં મંદીનો માહોલ છે. ભાવ હાવ તળિયે આવી ગયા છે, પણ છતાંય આપણે મોજમાં રહેવાનું છે. સારા દિવસો નબળા દિવસો આવ્યા કરે ગયા કરે, પણ જો આ પાવડો મારો પરમેશ્વર થઈ ગયો અત્યારે અને હું એનો દાસ છું, કારણ કે આપણે પાણી વાળવામાં આનું જ કામ પડે આપણે. તો ચાલો હવે એક જ કેરો રહ્યો છે પાવાનો અને પછી આપણે જવાનું છે ઘરે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાડીએથી આવી ગયા છીએ ઘરે આપણે, અને હેતલ પણ કપડાં હુકવિંગ અને આટા મારિંગ. વાહ ભાઈ વાહ. ગ્રીવાબેન કે હક લેવા દેતા નથી અમારે. હે ગ્રીવો, ચાલ ઇધર આજા. વાહ, ઇધર આજા ને. આવી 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 છોકરી આવી, ચાલ આવી જા. આ તારું ડેમ્બર ને બધી પડી હાલ ની રમવા માંડ ની સાની મની. આમથી આમ દોડા દોડ કરે આવો બેઠી બેઠી. હે, હું બોલી બોલતો એકવાર. હું ગાંડો છું. હવે એક મુકાઈ આગણી. હે, મને મુકાઈ? માર ખાવા તારે? માર ખાવા છે? એ આ છોકરી ભાઈ જીવ હોય બધું સામું જ કે આપણને. આપણે આને સેટાય ખોટા આપણે આપણી ઇજ્જત નથી કાઢવાની થતી. ઓકે, હેતલ આવે છે. હેતલ તું ખી જતા.
એ કેમ?
ને માલઢોરને આપણે પાઈને નીંદ નાખી દીધી છે. આ અમારી ભગર ભેંસો છે ને, બાકી એમ જાફરી હો ભાઈ. દાંતડું મૂકી દે, દાંતડું મૂકી દે, ભાગી દે બેટા, એ મૂકી દે. હાલ અમારા ગ્રીવાબેન ખતરો કે ખિલાડી, જોઈ લ્યો. એ વાગી જાય નહીં? હા બેટા, મૂકી દે, હાલ લાવો. એ બાવ છે બાવ, લાવો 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 લાવો. કરે સોળી ઉતરવા આવી ગઈ. વાહ ભાઈ વાહ, એમ
સાંજે શાક બનાવવાનું છે તો અત્યારે ઉતારી લઉં, પછી દીવા ઉતારવા ત્રણ ચાર વાગે.
ઉતારી લે. હાલો,
આ ચીકુડી કોળાઈ ગઈ જો.
ક્યાં?
હમ
હમ વાહ ભાઈ વાહ, જો આ નવી ફૂટ આવી ગયો ભાઈ. હવે
રાણ હોતન કોળાણી છે જો નીચે. શું લાગે, શું આવશે
રાયણ તો આની કલમ વાળી લેવો એટલે કોળાઈ તો ખરી જ ને એમને, પણ એ કઈ હાલે નહીં, એમાં કઈ આવે બાવે નહીં તારે.
કેવાય આવ્યું હોય તો.
હા ભાઈ, ચીકોડી આપણે ચાર પાંચ મહિના થવા આવેલી છે, પણ લાસ્ટ છે પંદર દિવસમાં કોણ લાગે, કારણ કે આપણી નજર હતી ને આ બાજુ.
રીંગણા મસ્ત આવી ગયો છે, કેટલા મસ્ત રીંગણા.
રીંગણા હો ભાઈ બધા ઓર્ગેનિક, આપણે કોઈ દી દવા છાંટતા જ નથી. જોઈ લ્યા,
કેવું ફાઇન છે આ બધા રીંગણા, કલર કેટલા સરસ છે.
કઈ ઘટે કઈ ઘટે? ગ્રીવું જોતો આવી જોતા ઊંધા ચપ્પલ ને, વાહ ભાઈ વાહ.
રીંગણા ટમેટું ખાવું છે બકા?
ટમેટા સુપર છે ભાઈ. ટમેટા આપણી પાસે હમણાં સ્ટોક થઈ ગયો જોરદાર. કા
ટમેટો.
આપણી પાસે એટલા છે ને સ્ટોક આપણી પાસે એવડો થઈ ગયો છે. વાહ વાહ વાહ, ત્રણ ત્રણ જાતના ટમેટા છે. ડોગી પણ અહીંયા સુઈ ગયો લાગે. વાહ સરસ. તો ચાલો ભાત તૈયાર કરો, હવે થઈ ગયું. હાલો ભાત લઈને જવાનું છે આપણે વાડીએ, ઉભડા ખેરવાના છે. ચલો ફટાફટ હવે નીકળીએ તો આપણે વાડીએ, આપણે જમવાનું વાડીએ છે. હમણાં નીચે પણ સ્કૂલેથી આવી જવાનો છે. તો આપણે પેટ પૂજા કરી લીધી છે વાડીએ જ, અને મમ્મી પપ્પાએ પણ જમી લીધું છે. અને અત્યારે ખાઈ પીને હું આવી ગયો છું. અમારા નેવડું છે મોટું જબર અહીંયા. આ છે આપણું તલનું ખેતર. ઉભડા આપણા ચાર જગ્યાએ કરેલા છે, ચાર આખડી બનાવી હતી એમાં. અને બપોર પછી આને જ આપણે ખેરવાના ચાલુ કરવાના છે. પેલી બાજુ છે આપણી ઓવડી છે, ઉપર નાની એક મેડી છે રાત્રે સુવા માટેની. એની બાજુમાં જે દેખાય ચણા છે.
તલના ઉભડા ખેરવાનું કામકાજ આપણે અત્યારે પતી ગયું છે, પૂરું નથી થયું પણ અત્યારે સાંજ પડી ગઈ એટલે પતી ગયું છે. મમ્મી પપ્પા ઘરે આવી ગયા છે, હજી હું રોકાણો છું. અને આપણે મૂળો અને સિંધવ નમક ખાવાનું છે. જો આ રીતે તમે મૂળો અને સિંધવ નમક ખાઓ ને તો આપણે સીધા સ્વર્ગમાં જઈએ, એ અમારા ગઢા હતા કહેતા. એટલે ચાલો હું આજ ટ્રાય મારું છું, કેમ થાય જોઈ જોઈ લો. આ મૂળો છે અને આ સિંધવ નમક હો, સુરતનો માલ છે, જોઈ લો. તો આપણે અત્યારે ખાવાનું ચાલુ કરી દેવાનું છે. તો તમે પણ આ રીતે ટ્રાય મારજો, જો સ્વર્ગમાં જાવ ને તો આ રીતે ખાજો, બરાબર છે? આ રીતે હો, આ રીતે ખાવાનું છે. થોડોક તીખા લાગે છે પણ સ્વર્ગમાં જવા માટે આપણે ખવાય ખરા. પછી પાણી પી લેવું, પણ થોડુંક તીખું તો છે, દેશી મૂળાય રહે ને.
આજે આવ્યા છે મારા ફઈ, તો એને જમવાનું કરવાનું છે. તો વિજય આવ્યા છે વાડીએથી ઘરે, તો એને બેસાડી દીધા છે આજે મેથી સુધારવા.
આમ હોય કઈ, હા આમ વાડીએથી સીધા અહીંયા ઘેરે મેથી સુધારા બિહાર દીધા. હા, આમ ન હોય.
તો હવે ચાલો જઈએ આપણે ધાણા લેવા. ત્યાં સુધી મેં કટિંગ કરી નાખે મેથીનું.
હા, પછી ધાણા સુધારા બિહાર દીધા.
હમ તો ફ્રેન્ડ જઈએ ધાણા તોડવા. વિજયને બેહાડી દીધો છે મેથી કટિંગ કરવા. અને ફઈ આવ્યા છે, થોડુંક લેટ થઈ ગયું છે બનાવવાની રસોઈ. તો ચાલો આપણે તોડી લઈએ ધાણા. ધાણા પણ બહુ મસ્ત છે, તોડેલા જ છે અત્યારે. એટલા મસ્ત ધાણા છે કે ધાણા તમે જોઈ શકો છો, બહુ ફાઇન છે. સ્મેલ પણ બહુ મસ્ત આવે છે આની. તો ચાલો બનાવીએ ભજીયા. શાક ને રોટલી બની ગયું છે. હવે બનાવીએ છીએ આપણે શીરો. શીરો બની જાય એટલે વિજયને બનાવવાના છે ભજીયા.